Akashvani Ahmedabad Vadodara. શ્રોતા મિત્રો, સવારના સાત વાગીને દસ મિનિટ થવા જઈ રહી છે. થોડી જ વારમાં સાંભળીએ પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે. Mumbai Ahmedabad bullet train project માટે Ahmedabad જિલ્લામાં ભૂગર્ભ મેટ્રો ટનલ પર સો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલ બ્રિજનું બાંધકામ સફળતાપૂર્વક પૂર્ણ. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સમયમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાની સંભાવના દર્શાવી. મોરબી પોલીસે શહેરના ધોરીમાર્ગ પર ડીઝલ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી અને ડબલ્યુપીએલ ક્રિકેટમાં આજે વડોદરામાં gujarat જાયન્ટ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. આજે સવારે અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થશે. ગબ્બર પર્વતની તળેટીમાં નિર્મિત એકાવન શક્તિપીઠ પરિક્રમા માર્ગ ખાતે આજથી ત્રણ દિવસ માટે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો મંગલ પ્રારંભ થશે. આ પરિક્રમા મહોત્સવની સૌથી મોટી વિશેષતા એ છે કે માઈ ભક્તો એક જ સ્થળે અને એક જ સમયે તમામ એકાવન શક્તિપીઠોના દર્શન કરી શકશે. આ અંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે વધુ માહિતી આપી હતી.
જગતજનની મા અંબાના આંગણે તારીખ ત્રીસ જાન્યુઆરી, એકત્રીસ જાન્યુઆરી અને એક ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. એકવીસ કરતાં પણ વધારે સમિતિઓની રચના કરવામાં આવી છે. તમામ જે માઈ ભક્તો પરિક્રમા માટે આવશે તેમના માટે ભોજનની વ્યવસ્થા, વિસામાની વ્યવસ્થા, ગબ્બર ખાતે જે સેવા કેન્દ્રો, આ ઉપરાંત સ્વચ્છતા, પાર્કિંગ સહિતની તમામ જે સુવિધાઓ માટે હાલમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે.
ભારતીય રેલવેએ Mumbai Ahmedabad bullet train project માટે Ahmedabad જિલ્લામાં ભૂગર્ભ મેટ્રો ટનલ પર સો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલ બ્રિજનું બાંધકામ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. રેલવે મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે રાજ્યના કુલ સત્તર સ્ટીલ બ્રિજમાંથી પૂર્ણ થયેલો આ તેરમો સ્ટીલ બ્રિજ છે, જે હાઈ સ્પીડ રેલ કનેક્ટિવિટીને મજબૂત બનાવશે અને હાલની શહેરી પરિવહન પ્રણાલીઓની સલામતી સુનિશ્ચિત કરશે. એક હજાર અઠ્ઠાણું મેટ્રિક ટન વજનનો steel bridge Ahmedabad Sabarmati main line western રેલવેના સમાંતરમાં છે, જેની ઊંચાઈ ચૌદ મીટર અને પહોળાઈ પંદર પોઈન્ટ પાંચ મીટર છે. યુરોપિયન સંઘ સાથેના કરાર અંગે વાપી ખાતેની મંગલમ ડ્રગના ડિરેક્ટર ડોક્ટર કમલ વાસીએ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું કે આ કરાર ખરેખર ખૂબ જ મહત્વના છે. લગભગ ઓગણત્રીસ યુરોપિયન દેશોના બજારો સમગ્ર ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર માટે ખુલી ગયા છે. આ કરારની જાહેરાત બાદ બજારમાં ઘણા સકારાત્મક વિકાસ થઈ રહ્યા છે.
This in real terms is a mother of all deal. ये होने के साथ में ही ऑल फार्मा मार्केट के लिए यूरोप की सभी कंट्रीज, उनतीस और समथिंग कंट्रीज का पूरा मार्केट ओपन हो गया है। जब से ये डील का अनाउंस हुआ है, एक बहुत सारी एक पॉजिटिव ये हो रहा है मार्केट में। तो we are expecting that the export to Europe will definitely increase in times to come. And same way chemical industries और जो भी डाइज वगैरह भी जो है वापी में, सबको ये फ़ायदा मिलने ही वाला है।
રાજ્યમાં આગામી સમયમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. હવામાન વિભાગે આગામી અડતાળીસ કલાકમાં તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની સંભાવના વ્યક્ત કરી છે. પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાવાની શક્યતા હોવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
आने वाला अगले सात दिन तक मतलब उनतीस जनवरी से लेकर चार फरवरी तक मौसम आमतौर पर शुष्क रहेगा क्षेत्रों में। और जो माछीमारी भाई के लिए आज वार्निंग है, जो उत्तर और दक्षिण gujarat की जो तटीय क्षेत्र है इसमें पवन की स्पीड ज़्यादा रहेगी। अभी जो पवन का गति तेज होने के कारण स्टीप प्रेशर ग्रेडियंट है, इसके कारण पवन का स्पीड ज़्यादा रहेगा तटीय क्षेत्र में।
દરમિયાન નલિયા સાત ડિગ્રી તાપમાન સાથે ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે Ahmedabad માં તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું હતું. અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઠંડીનું જોર વધ્યું છે. સવારે ધુમ્મસવાળા વાતાવરણને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કડકડતી ઠંડીમાં લોકો રાહત મેળવવા તાપણાનો સહારો લઈ રહ્યા છે.
અરવલ્લી જિલ્લામાં પવનની ગતિ વધતા ઠંડીનું પ્રમાણ વધ્યું છે. ઉત્તર gujarat સહિત અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઠંડીનું જોર વધતા રાત્રિના સમયે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. અરવલ્લી તેમજ આસપાસના વિસ્તારોમાં એક જ દિવસમાં તાપમાનનો પારો ત્રણથી ચાર ડિગ્રી જેટલો નીચે ઉતરી જતા ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મોરબી પોલીસે શહેરના ધોરીમાર્ગ પર ડીઝલ ચોરી કરતી ગેંગને ઝડપી લીધી છે, જેમાં સમા ગેંગના શખ્સો સહિત ચાર આરોપીઓનો સમાવેશ થાય છે. મોરબી તાલુકા વિસ્તારમાં ડીઝલ ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસ તપાસ હાથ ધરી આ ગેંગને ઝડપી લીધી હતી. આ અંગે મોરબીના નાયબ પોલીસ અધિક્ષક જે એમ આલે વધુ માહિતી આપી.
મોરબી તાલુકા વિસ્તારમાં બે જગ્યાએ ચોરીના બનાવ બનેલા હતા. બંને જગ્યાએથી એક જગ્યાએથી સાતસો પચાસ લીટર અને એક જગ્યાએથી બસો વીસ લીટર જેટલું ડીઝલ ચોરી થયેલ. જે ગુનો ડિટેક્ટ કરેલ છે એમાં ચાર આરોપી પકડેલા છે અને ચારેય પાસેથી કુલ મુદ્દામાલ ત્રેસઠ હજાર બસો પાંચ પચાસ રૂપિયાનો રિકવર કરેલ છે. ચારેય આરોપીની ધરપકડ કરી જો કોઈ ડીઝલ ચોરીના બનાવ અન્ય પણ કોઈ સંડોવાયેલ છે કે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે gujarat જાયન્ટ્સનો મુકાબલો મુંબઈ ઇન્ડિયન્સ સામે થશે. આ મેચ સાંજે સાડા સાત વાગ્યે ગુજરાતના કોટંબીમાં વડોદરા ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાશે. ગઈકાલે રમાયેલી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ કેપ્ટન સ્મૃતિ મંધાના અને ગ્રેસ હેરિસની એકસો આઠ રનની મજબૂત ઓપનિંગ ભાગીદારીના આધારે યુપી વોરિયર્સને આઠ વિકેટથી હરાવ્યું હતું. પાટણ જિલ્લામાં પાટણ મુખ્ય પોસ્ટ ઓફિસ અને જિલ્લાની અન્ય તમામ બસો બોતેર શાખાઓ ખાતે ડાક ચોપાલનું આયોજન કરાયું હતું અને લોકોને ભારતીય પોસ્ટલ વિભાગની સેવાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. આ ડાક ચોપાલમાં જાહેર જનતાને પોસ્ટ ઓફિસ બચત યોજનાઓ, India Post Payment Bank, postal life insurance, general insurance તેમજ અન્ય સેવાઓથી માહિતગાર કરી તેનો લાભ લેવા જણાવાયું હતું. ડાક ચોપાલ અંગે પાટણ મુખ્ય પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર વાલજીભાઈ રબારીએ વધુમાં આ મુજબ જણાવ્યું.
પાટણ જિલ્લામાં હેડ પોસ્ટ ઓફિસ ખાતે તથા તમામ બસો બેતાલીસ બ્રાન્ચ ઓફિસ અને ત્રીસ સબ ઓફિસમાં ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ સ્કીમો, પોસ્ટ ઓફિસ, આઈપીપીબી બ્રાન્ચ, વિશ્વકર્માની કીટોનું વેચાણ, બહોળા પ્રમાણમાં લોકો તેનો લાભ લે અને માહિતીથી જાણકાર બને, વધારે વધારે ખાતા પોસ્ટ ઓફિસમાં ખોલાવે, આઈપીપીબીનો લાભ લે. આઈપીપીબીની વીમા, ઘણી બધી વીમા સ્કીમો સારી છે, તેનો લાભ પણ પબ્લિકને મળે તે હેતુસર ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે.
સીમા સુરક્ષા દળ તેની સ્થાપનાના સાઠ વર્ષ પૂરા થયા તે પ્રસંગે હીરક જયંતિ વર્ષની ઉજવણી અંતર્ગત પહેલી ફેબ્રુઆરીના રોજ B S F run road to heaven દોડ ઇવેન્ટનું આયોજન કરી રહ્યું છે. આ કાર્યક્રમ કચ્છના રણમાં ધોળાવીરામાં પ્રખ્યાત રોડ ટુ હેવન પર યોજાશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ ફિટનેસ, નિશ્ચય, રાષ્ટ્રીય ગૌરવ અને વારસાને પ્રોત્સાહન આપવાનો છે. સાથે સાથે ભારતની સરહદી વિસ્તારોના વ્યૂહાત્મક અને સાંસ્કૃતિક મહત્વને પણ દર્શાવવાનો છે. આ દોડમાં ચૌદ વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ દોડવીરો ભાગ લઈ શકશે. સંરક્ષણ શ્રેણીમાં ભાગ લેનારાઓએ નોંધણી સમયે તેમનું ઓળખપત્ર બતાવવું આવશ્યક છે. વાંચન પ્રેમીઓ અને વિદ્યાર્થીઓ માટે ગોંડલ ખાતે રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગ્રંથાલય ખાતા દ્વારા નવનિર્મિત સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કરાયું હતું. આ પુસ્તકાલય અંગે માહિતી આપતા મદદનીશ ગ્રંથ ગ્રંથાલય નિયામક એલ આર મોઢે જણાવ્યું હતું કે અહીં અંદાજે ત્રણ હજાર જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે. વિવિધ વિષયોના પંદર જેટલા મેગેઝિન પણ વાચકો વાંચી શકશે. તેમજ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના દૈનિક અખબારોની સુવિધા સહિત તમામ સવલતોનો લાભ નાગરિકો નિઃશુલ્ક લઈ શકશે. અમરેલી જિલ્લામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય હેઠળ તેર હજાર પાંચસો દર્દીઓને સોળ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે નિઃશુલ્ક આરોગ્ય સારવાર મળી છે. આ આયુષ્માન કાર્ડ દ્વારા નાગરિકોને મોંઘી સારવારમાંથી મુક્તિ મળી છે. આ ઉપરાંત ચાલુ વર્ષે જિલ્લામાં ત્રેપન હજારથી વધુ નવા આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજથી અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે. Mumbai Ahmedabad bullet train project માટે Ahmedabad જિલ્લામાં ભૂગર્ભ મેટ્રો ટનલ પર એકસો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલ બ્રિજનું બાંધકામ સફળતાપૂર્વક પૂર્ણ. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સમયમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાની સંભાવના દર્શાવી. મોરબી પોલીસે શહેરના ધોરીમાર્ગ પર ડીઝલ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી અને ડબલ્યુપીએલમાં આજે વડોદરામાં gujarat જાયન્ટ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યાને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.